વાસી ચોખામાં ખતરનાક બેક્ટેરિયા હોય છે, તેમાંથી ફૂડ પોઈઝનિંગનું કારણ બની શકે. બેક્ટેરિયા વાસી ચોખા ઝડપથી વધી. ડોક્ટરે જણાવ્યું કે ચોખામાં જે રાંધ્યા પછી કેટલાક સમય સુધીમાં ખાવા જોઈએ. ભારતમાં ચોખા સૌથી વધુ ખાવામાં આવતા લોકો ખોરાકમાં છે. તે લગભગ બધા જ ઘરોમાં રાંધવામાં આવેલા જે ભાતમાં ખોવાથી શરીર માટે ઘણા ફાયદા થાય છે, પરંતુ ક્યારેક ભાત સ્વાસ્થ્ય માટે ખૂબ ખતરનાક બની શકે છે. જ્યારે તમે વાસી ચોખા ખાઓ છો ત્યારે આવું થાય છે કે ઘણા લોકોને જેમાંથી વાસી ચોખા ખાય છે. વાસી ચોખાના અર્થમાં નથી ભાત કે એક દિવસ જૂનો હોય, તેમાંથી એક કલાક પહેલા રાંધેલા ભાતને ફ્રીજમાં રાખવાની વાસી થઈ જાય છે. તે ભાતના પ્રખ્યાત પોષક કોચ રાયન ફ્રોન્ટમાં જણાવ્યું છે કે વાસી ચોખાના તમારા પેટને નુકસાન પહોંચાડે જેટલું કારણ કલ્પના હોય છે. એમાંથી કારણ પેપ્સીમાં શરીરમાંથી બેક્ટેરિયા ગરમીથી શકો નથી. જેમાંથી બેક્ટેરિયા સાથે જોડાયેલા સૌથી આશ્ચર્યજનક બાબત છે કે ચોખાના ગરમ કર્યા પછી જે મરી જતું નથી. આનાથી તેમાંથી તમે લાગેલા ખોરાકમાં ગરમ કરવાથી બેક્ટેરિયા મરી જશે, તેમાંથી ખોટો છે. વાસી ચોખા ખાવાના ગેરફાયદામાં જે કોષોમાં જે બેક્ટેરિયા પેટમાં પ્રવેશતા અટકાવવા માટે માંગતા હોય તો રાંધ્યા પછી તરત જ ચોખા ખાવાનું, જેમાંથી ખાતા તરત જ ખાતા નથી. તે ચોખા ફ્રીજ ચોવીસ કલાક અંદર ખાવો, નહીંતર બગડી જશે. તે ડૉક્ટરે બેક્ટેરિયા પેટમાં જાય તે આંતરડામાં હુમલો, તેમાંથી ફૂડ પોઈઝનિંગ, ઉબકા, ઉલટી, ઝાડા તેમજ તબિયત ભાષામાં ફાઇટ કહેવામાં આવે છે. જેમાંથી આ બેક્ટેરિયામાં ધૂળ અને ખાધા પછી મરદા જોવા મળે છે. બેક્ટેરિયા સામાન્ય પર્યાવરણમાં હાજરમાં હોય છે કે યોગ્ય વાતાવરણમાં ઝેરી પદાર્થમાં ઝેર બનાવી ભોજનમાં ફૂડ પોઈઝન કારણ બની શકે છે.